સારો એવો મેસેજ પાસ થઈ શકે એટલા માટે અમે આ વોલ પેઇન્ટિંગ માટે આવ્યા છીએ અને બધાને સારો એવો સંદેશ પહોંચે કે સ્વચ્છતા કેટલું મહત્વની બાબત છે બધા જીવો માટે એટલા માટે થેન્ક યુ નરેન્દ્ર પિઠિયા જિલ્લા પ્રમુખ ગીર સોમનાથ ઇન્દ્રભાઈ કાર્યક્રમ છે આજે આખો વિસ્તાર આજનો જે સેવા પખવાડ્યું ભારતીય જનતા પાર્ટી દ્વારા આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીના જન્મદિવસ સત્તર તારીખથી લઈ અને ગાંધી જયંતિ બે ઓક્ટોબર સુધીના સેવા પખવાડિયાના કાર્યક્રમો અમે અમારા જિલ્લામાં બ્લડ ડોનેશન કેમ્પ હોય આરોગ્ય કેમ્પ હોય સેવા સેતુ કેમ્પ હોય કે અન્ય પ્રવૃત્તિ જે અહીંયા આપણા ટોલનાકા આગળ નિરાધારના આધાર આશ્રમ હોય તો ત્યાં એમને જમડવાનું કામ હોય સોમનાથ દાદા એ બિરાજતા હોય બાર જ્યોતિર્લિંગમાં શ્રેષ્ઠ જ્યોતિર્લિંગ તો એમને અહીંયાથી પગપાળા યાત્રા કરીને નરેન્દ્રભાઈના જન્મદિવસ નિમિત્તે અમે ત્યાં માર્કંડે પૂજા જન્મદિવસની કરી અને નગરપાલિકા ઉદાહરણ પૂરું આજે અહીંયા પડી રહ્યા છે એવી ચૌદ દીકરીઓ આ પેન્ટિંગ કરે છે અને એમાં અમારા ભારતીય જનતા પાર્ટીના ભક્તિપંચના પ્રમુખ જીવાભાઈ વાડા તેમજ એમની કોલેજની દીકરીઓ આ સારું કાર્ય સ્વચ્છતા માટે અનેક સુંદર અને દિવાલોમાં ચિત્ર પણ ખૂબ રળિયામણા કરે છે જે આપનો પરિચય નમસ્કાર મારું નામ પરમા રક્ષા છે અને હું વેરાવડની મહિલા કોલેજમાંથી આવું છું અહીંયાથી અમારી કોલેજમાંથી ઘણી ઘણી બધી ગર્લ્સો આવી છે જે આપણા વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીએ જે સ્વચ્છતા હી સેવા અંતર્ગત અભિયાન છે જેના લીધે જે સ્વચ્છતાનું અભિયાન લઈને નરેન્દ્ર મોદી શ્રી જે નીકળ્યા છે એ જ અભિયાન અંતર્ગત અમે અહીંયા વેરાવળ નગરપાલિકા તરફથી કોમ્પિટિશન ડ્રોઈંગ કોમ્પિટિશન યોજાય છે જેમાં મહિલા કોલેજની છોકરીઓએ ઘણો ભાગ લીધો છે બધા બધી છોકરીઓની અલગ અલગ થીમ્સ છે જે અત્યારે ગ્લોબલ વોર્મિંગના કારણે અહીંયા ઘણું બધું ને બધું થાય છે એ એવી જ થીમને અંતર્ગત અમે લોકોએ અમારે ડ્રોઈંગની થીમ્સ રાખી છે અને એ થીમ્સના અંદરમાં અમે જનતા સુધી એ પહોંચાડવા માંગીએ છીએ કે પોલ્યુશન ના કરવું જોઈએ એવા સારા મેસેજની અલગ અલગ બધી થીમ્સ છે